હે અરા રા માડી રે, સોના વેણતા કરડ્યો માં વીછુડો.
ભાઈ, ઉમરેઠ તાલુકામાં પહેલી વાર માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાની અંદર તમને નવ કુર્તા મળી જવાના છે. ભાઈ, ઓફર જાણશો ને તમે પણ કુદા કૂદ કરવા માંડશો. તમે જુઓ, મામાદેવ ફેશન તમારા હમણાં જોરદાર ઓફર લઈને આવી ગયું છે. ઓડ, સરસા, સાવલી દરેક જગ્યા ઉપરથી લોકો આવે અને આપણે પિસ્તાલીસ થી પણ વધુ કલરમાં તમને કુર્તા મળી જવાના છે. જો, અલગ અલગ. અને એના સિવાય તમારે ડિઝાઇનર કુર્તા જોઈએ છે તો પણ મળશે. તમારે પ્લેન કુર્તા જોઈએ છે, ડાયમંડ વર્ક વાળા, ડાયમંડ પ્રિન્ટ વાળા જોઈએ છે તો એ પણ મળી જવાના છે. આવો મારી જોડે. આખા ઉમરેઠ તાલુકામાં ભાઈ મામાદેવ ફેશન બૂમ પડાવે, કારણ કે હજાર રૂપિયામાં નવ કુર્તા, હજાર રૂપિયામાં ચાર કુર્તા, હજાર રૂપિયામાં ત્રણ કુર્તા અને ત્રણસો પચાસમાં તો એક લખનવી કુર્તો તમને આ જગ્યા ઉપર મળી જ જવાનો છે ને એમાં પણ પ્રિન્ટેડ, દામન વર્ક અને ટ્રેન્ડિંગ કુર્તા આ જગ્યા ઉપર મળશે. અને ખાલી એમનું પેજ ફોલો કરો ને એમની દુકાને મુલાકાત કરો તો પણ તમને મફતમાં ગિફ્ટ તો મળી જ જવાની છે. ખરીદી કરશો કે નહીં કરો, બાકી જો તમે ખરીદી કરો છો તો એના પર પણ ગિફ્ટો તો મળશે, મળશે ને મળશે. બાકી એમની આઈડી ફોલો કરી દેજો. બાકી હા, તમને ઠાસરા, ડાકોર, સાવલિયા, કપડવંજથી લોકો આ જગ્યા ઉપર ખરીદી કરવા માટે આવે અને ડિસ્કાઉન્ટ પણ એવું ભારે ભરખમ આ જગ્યા ઉપર મળવાનું જ છે. માત્ર સાતસો પચાસ રૂપિયાથી તો તમને અહીંયા જોડીની શરૂઆત થઈ જાય, તો રાહ કોની જુઓ છો? એમનું આઈડી ફોલો કરો અને પહોંચી જ જાઓ મામાદેવ ફેશનની અંદર.